શું હતો હાદી કોઈ?
આ આપણા બાજુના ગામમાં ચોરોનું બહુ વધી ગયું યાર.
એવું? તાપ બાપ શું નહીં કર્યો અત્યારે?
અરે આ તાપ બાપ નહીં કરી યાર.
હળગાય તું થોડું.
હળગાવે તો કાગળિયા તો.
બોલી જ ને.
હવે
હા, પેલું એ હા મસાલો.
બહુ મસાલા હે.
હાલજો બે.
બે પાંચ વાળા આલુ ખાત વાળા.
પાંચ વાળા. પેલી બે નવરી આપી જશે નહીં બધા.
જઈ બે નવરી બધા.
યુવરાજ સિંહ વિપુલ આખો દાડો કોઈ કામ નહીં. ધંધો તો કરતા જ નહીં ને.
આવી નવરી.
દીક્ષિત, શું કરો?
બોલો બોલો. કોઈ નહીં, બેઠો બેઠો.
લાવ તો બે મસાલા હેડો ખાઈએ.
હવે બાકી લેવાનું હશે.
પાંચ વાળા આલુ ખાત વાળા.
પોતળા લો.
હવે તમે તો અહીંયા પોહાય તો લેવા આવવાનું, નકર નહીં આવવાનું તારે. એવું નહીં કે મારે આખા જ.
પણ એ ચોય આલી એને આ દીક્ષી એ ચોય આલી જ છે, પૈસા તો હોય નહીં, કામ ધંધો જ કરી રાખતા નહીં.
અમે તમારા જોડે માજે એટલે તમે દોઢ બોલો.
તો યાર દોઢું ચો બોલું યાર, સાચું જ કહું ને. કોક કામ ધંધો તો કરો.
અરે સુરભા બેઠા જ બાજુમાં આવો, હેડો બેહી.
એ આ.
હા તો હડો લાકડા લેતા આવો.
આખી જિંદગી અમે તો તમારા ઓલે સેવા કરીને લાકડ લાવીને ગલે આવીને દોઢું જ બોલે ને તમે તો.
હવે એને હવે તમે ચો કામ કરીને ઊંધા પડી જાઓ તે હવે આટલા લાકડા લેતા હો તો કોકનું સારું થાય.
સુરભા, એવું નહીં, ડેલી અમે રોજ લાકડા લાવી દઈએ, વાત કરો.
એ તો એવું ના આવે, આવું હોય તો લાકડા લાવવાના.
પેલા વાળા કશું નહીં બોલતા, તમે દોઢું બોલો.
તો બોલવું બોલો.
હેડો હવે લેતા આવું, તમારે જેવું કોણ થાય?
થોડો વધારે લાવજો પા.
સારું હવે.
આ દીક્ષી લે. આ દીક્ષી યુવરાજ છે ને દેખાતા.
એ આયા તો નોમ લેતા આયા.
શું કયો તાપ બાપ હળગાયો?
ઓહો.
લાવ હળો તમે બી બીમલ.
એક નવરી બજાર યાત્રા લેવા જતી રહી, બીજી તરત જ ટપકી. હવે શું કરે? હવે બાકી જતી યાર.
નથી નહીં પાવ લાવે.
તમારી વાત સાચી હતી કરી.
કેટલા થયા?
1500 રૂપિયા થયા 3 મહિનાના.
હવે પગાર થાય એટલે હાલ દે.
તમારે શાનો પગાર ભાવ?
હા, આ પેલા તબેલા હું નહીં જતો હવે નોકરી.
તમારે શાનો પગાર આવે છે? એવું તબેલામાં જવા નહીં ને?
હોવા પાહુ, હોવા પાહુ તબેલા ચાલુ કરી પેલા.
સારું કહેવાય લે એટલું તો.
એ હા, પણ
એટલા જ પૈસા આવે. ખાલી ખોટું નવરી બજાર ગયો.
2000 રૂપિયા રાખ્યો પડ્યો. હવે હું તો આપે બેહું તો
એ હા.
લો સુરભાઈ, હાથરા હળગાવતા નાસી રાત બેઠા બેઠા.
આયા પા.
આયા છે ને આપણે ઓલી રી પછી આયા યાત્રા લઈ.
લાવ તમે બીજું નાખો અંદર.
એક તો ચેડી ચેડી આબુ ને યાત્રા લાવવા નહીં.
મેલો ને પોડા કુલ અકાળ હું નવા લાવી દે, બીજો લાય બસ. આજનો ધડો તો આપી લ્યો. આ તો મોળા કેટલા દાડા ઊંધી ચાલા હતો ચલાવું હોય તો.
મારી બધી ઠંડી બહુ નહીં ગઈ વિપુલજી. શું કેવું? આવો કે હાર્દિકભાઈ સાબા મોજા વગર.
દોઢું બોલ્યા સિવાય કોઈ આવડતું જ નહીં.
તમને શું રાટું બોલ્યા અમે?
હાલ તો બોલ્યા.
બે આહો ને પૂરો તમારે કશું કરવું નહીં.
પણ વાત સમજતા નહીં કે દોઢું બોલે.
નોકરો કરો કે હજુ ઘરે રાખડો જ છો?
જવા માંડ્યો તબેલામાં હું.
શીખ
હાર્દિકભાઈ આલાક નહીં, પેલા પૈસા બાકી હતા એ રહ્યા.
કશું યાર હાલતા નહીં.
ખબર જ હોય તો અમને, તમે આખી જિંદગી રખડ્યા જ છો.
હું તો હાલ નહીં, હવે તબેલા ચાલુ થયો હું પાહો.
તબેલા ભૂલ લેવાનું તાણે ટચ ચેક તો નહીં, ત્રણ દાડા કરશે ને પહેલા આવશે મારા હિસાબ એમ મળતો હશે.
પછી 2 મહિના પછી પાહા નીકળી પડશે, ખબર નહીં પડે.
અને તમે હાર્દિકભાઈ ખાલી ગલ્લા બેહો કો આ રાખો હો.
હવે રહેશે ને યાર.
શું થયું કેજો, ગામમાં આજુબાજુ ગામમાં કઈ થાય ખબર હું થાય?
હવે આજ તો કોઈક પેપરમાં આવ્યું તો ખરું, ચોરી થાય કોક.
હા, ચોર આજુબાજુ ગામમાં બહુ આયા.
ચોકન થઈ અનિલભાઈ.
આજુબાજુ ગામમાં બુડો તમે છાપા વાંચો ને તો ખબર પડે. હું હાલ સમાચારમાં જોઈને જ આવ્યો.
એવું એવું હતું.
તો છાપા હવે રોજ તમારા ઘરે આલી જવાના તમારે.
15 લાખની ચોરી થઈ ટોટલ 15 લાખ રૂપિયા.
તો આપણા ગામમાં તો ધ્યાન રાખવું પડશે, તાન ચેતન રહેવું પડશે.
હા, હવે આ તો નક્કી આ બાજુ બાજુ આ આપણો હોય બહુચરાજી હુરપુરાના હોય સુરજમાં ડોડી વાળા મેં થઈ સૌથી વધારે બહુચરાજી બહુ થઈ સીટીઓ ખરા ને યાર.
દોડી વાળા દોડી વાળા દોડી વાળા
સાચી વાત.
એટલે શું સાચું નહીં પેસો બેસો ખબર આશી આખી દુકાન ઉપાડી હતી દેવ હો વાતું હશે યાર.
પણ દુકાન ચોરી લઈ ગયા તા ખબર હે?
હા તો તને ચોર પાહુ ચોરો આવી શું કેવું મારા વર્ષે ગલ્લા ઉપાડે એટલે આવી જ કહેવાની યાર.
આખા ગલ્લા ગલ્લા.
ગલ્લા આખા ઉપાડે હ હાર્દિકભાઈ, ધ્યાન રાખજો.
કેટલાની ગેંગ હશે એની?
હા, બે જણા જ છે પાહા ચોર, પાહા બે જણા જ છે. હો, એક પટલા હરખો થોડો અને એક બોડીમાં થોડો. હોવ
બી થોડો પેલો હેલ્ધી હશે થોડો.
એ મારો બટો એ તો આખો. અરે આ હું શું વાત કરું યાર, એટલે આપણા ગામમાં એક છોકરું હતું ને એ તો બચી ગયું હતું.
ચમ
કના જેવો છોકરો ખબર હે? આપણે પેલો નહીં મગનભાઈ, હોવ એમનો છોકરો નહીં હા કઈટો, એને આખો ઉપાડે તો લ્યો.
ઓ પેલો કઈટો કઈ
એ પાહુ મગજમાં થોડો પેલો નહીં એટલે હા એને આખો ઉપાડે તો બચી ગયો.
આખો એટલે થોડું મગજ નહીં બચી ગયો.
બચી જ ગયો, બે ત્રણ જણા આવીને બચાવ્યો, નકર એને જ ઉપાડે તો આખો લ્યો.
એમ તો કોક લઈને આવતા હશે ને પાછા ઈ.
કશ ખાલી હાથે પેલો ટીબા દે એટલે તૂટી જાય.
એમની
હાય
હાવ ગલ્લો ગલ્લો આખો ઉપાડે પાવ.
ગલ્લો ઉપડી જાય.
મારે પેલો કેવો હશે એમ? હા
એટલે એ નહીં,
એમ તો જબર કહેવાય તાન.
શું કેવું
કોકના રોબોટ હોય તો રોબોટ રોબોટ
રોબોટ બોબોટ કશું નહીં. હું હાલ સમાચારમાં જોયું જે પેલો બોડી રહ્યો ને એમાં આપણે ટીબો ઠોકે તાળું તોડ નાખે.
મળશો
એટલે આદિક ના હોય ને હાર્દિકભાઈ તો બે ત્રણ તાળો વાખો. શું કેવું? ના હોય તો એક કામ કરો, ગલ્લામાં સુઈ રહ્યા ને તમારે.
ના ના, હવે ગલ્લા ભૂઈ રહેવું હે.
ઈ મન ઉપાડી લઈ જા અમે.
એ ગલ્લા
ના ઉઈ રહ્યા, તમને વખા ઉપાડીને લઈ જાય.
ઈ મને આખું બધું ઉપાડી લઈ જાય તો.
તમારી કિડની કાઢે ચોક.
તમને ઉપાડી લઈ જા હાથ.
આપણે એક આઈડિયા કરીએ તો.
એટલે એ તું શું કરો યાર?
ગલ્લામ તો હું તમે ગલ્લામ ના ઉગા, તમને ઉપાડી જા આખે આખા ઈ.
આપણે આઈડિયા કરીએ.
રાવ દે વિપુલભાઈ, ખોટું હવે નહીં મૂકવું યાર. ઘરે જઈએ ને હવે.
ના ના યાર, તું આવે યાર.
કેટલા વાગે ટાઈમ જોજે.
પેલા ફૂંકો કા.
ઘરે જવું બુડો, પછી મારા છોકરાના વાગ્યો.
અલ્યા હું ભાઈ મારે હમણાં પેલો.
પેલા મારે જવું.
મારા પૂરા દાગીના.
એક વાગે.
એક વાગે. હાલો, હું ઘેર જઉં છું બા.
હા હા, એક વાગે. હળો, તમે બેન નહીં દઉં હવે ઘરે.
હાલો તા. એમના હું પૂંચી ખાવા હાથે લઈ લે તે.
અમારે તો
કજુ હા ભાઈ, તમારે બે જણા એ હા અમે હીએ.
મેં ગલ્લો ગલ્લો વધાવું.
હા, તમે હીએ.
અમે
બસ તમારે બે તો.
એ વાર રાખજો ને, તમને ઉપાડી જાય એ ચોર તો આવી હાથે વાત
હોવ. હા હા, સુભા એમના
તમે વાર રાખજો, તમને દાગીના. ચાલો, તમારે ઘરે આવવું હતું.
હાલો, અમારે આબુ હવે.
લાવવાની છે હવે મારે ઢોરો આજુ પૂછ્યા છે, આપણે હજુ ચાર નાખવી પડશે.
આ તો નાખો, હું કહી દઉં યાર, મને ઊંઘ આવે.
એટલે હવે ઉભા રહે ને.
યાર, મને ઊંઘ આવે.
સારું જો હડો તને હવે.
તમે ચાર બાર નાખો.
સારું હડો, ચાલ હું નાખીને આવું.
હું ઊંઘું નહીં યાર. હા, નાખો તો ચાર બાર.
મારું બેટું આ લાગે પ્યાસ ચોરી જવાની. રાતનો દાડો. લે લે ખાઈ જા.
બસ આજ ચકોનો પ્લાન હે.
આજ તો મારો પ્લાન જ આખો અલગ. રોજ એક એક ગામમાં ચોરી કરીને બધાને ખબર પડી ગઈ ને. આજ તો ગામમાં જ આખું બદલી નાખું મારે.
હા, ચલો.